આજકાલ મહિલાઓ સિંદૂર લગાવવાનું ઓછું પસંદ કરે છે. સિંદૂર પાછળ કોઈ રીઝન અને સિંદૂર લગાવવું જોઈએ કે ન લગાવવું જોઈએ?
જો, આ બધા સૌંદર્ય પ્રસાધનો છે, લગાવો ન લગાવો, પણ સાચી વાત તો એ છે કે સિંદૂર લગાવવાથી તમે એક સન્નારી તરીકે, એક એવી વ્યક્તિ તરીકે કે ઘણી બધી વખત આપણને એવું થાય છે કે ભાઈ અમે બહાર ગયા અને કોઈ આ મસ્કરી કરી કે મને કોઈ આમ કર્યું, પણ તમે જ્યારે સિંદૂર લગાવેલું હશે તો તમને એક પ્રકારનું પ્રોટેક્શન મળે છે. સિંદૂર લગાવવાથી તમે સુંદર દેખાવ છો. માની લો અત્યારે તમે મારી સામે બેઠા છો, તમારાથી હું વધારે ભાગશાળી એટલે છું બેટા, તમારાથી હું વધારે ભાગશાળી એટલે છું કે હું તમારો સુંદર મજાનો ચહેરો અહીંયા બેસીને જોઈ શકું છું, તમે નથી જોઈ શકતા.
<laughs> ના, મને પણ સુંદર ચહેરો જ દેખાય છે.
પણ વસ્તુ એ છે કે એ સુંદર ચહેરા ઉપર એક સરસ મજાની બિંદી લાગી છે, એ બિંદી તમારો ચહેરો સોળે કળાએ ખીલ્યો હોય ને એવું સુંદર લાગે છે. તો બિંદી ચાંદલો એટલા માટે લગાવવાનો કે ચાંદલો લગાવવાથી આ આપણું ભાગ્ય છે. અને મેં તમને કીધું એ કોઈ પણ જગ્યાએ આવા કોઈ પણ પોઈન્ટ જ્યારે દબાય છે ત્યારે તમે પોઝિટિવ થાવ છો. તો તમે જ્યારે ચાંદલો લગાવો છો ત્યારે તમારું ભાગ્ય ખીલે છે. એવી જ રીતે સિંદૂરથી તમને કોન્ફિડન્સ આવે છે. સિંદૂર લગાડવાથી તમને એમ થાય છે કે વો મેરે સાથ હૈ, માટે સિંદૂર લગાવવું જોઈએ. જય.